કે રૂડી ને રળિયામણી નું વળી પાછી હરિયાળી હેતા, પણ ચારણ ગર નથી મેલવી. માર તારા પશુને પાછા વાળ. લઈ લેજો. કે સાયબો રે ગોવાળીયો મારો, એ સાયબો રે ગોવાળીયો. હવે આપણા નેહડાનું, આ પ્યોર નેહડામાંથી આવેલું ગીત છે, સમજજો તમે. કોઈ અમદાવાદ જેવા મોટા સિટીમાં કોઈક બેનને પૂછેલું કવિએ, એને એટલું પૂછ્યું, બેન આ તમારી આયરે છે એ કોણ છે? તો બેને ઇંગ્લિશમાં જવાબ દીધો, my husband. હા, પછી ગામડામાં ક્યાંય કવિએ પૂછ્યું, બેન આ તમારી આયરે કોણ છે? તો કે